જય માતાજી, જય દ્વારકાધીશ બધા મિત્રોને. કેમ છો તમે બધા? સ્વાગત છે તમારા બધાનું યાર મારા યુટ્યુબના એક નવા વિડીયોની અંદર. તો આજે હું તમારી સાથે શેર કરું છું મારા આગલા વિડીયો, જેમાં અમે bolero પિકઅપ લીધી હતી, એની આજે બોડી બનીને તૈયાર થઈ ગઈ છે, તો એનો વિડીયો તમારી સાથે શેર કરું છું. તમે અહીંયા જોઈ શકો છો કેટલી સરસ મજાનું કામ કર્યું છે ને આ બોડી અમને પડી છે ટોટલ 70,000 રૂપિયામાં. તમે પણ જો બોડી બનાવવા ઈચ્છતા હોય તો હું તમને જે અમે બોડી બનાવી આવી છે તેનો જે ફોટો છે, અહીંયા સ્ટીકર લગાવ્યું છે, એ હું તમને બતાવી દઈશ. અહીંયા તમે જોઈ શકો છો એમનું સ્ટીકર છે. જો તમારે કોન્ટેક કરવો હોય તો તમે કરી શકો છો. શિવમ મોટર બોડીઝ, અને એ કઠલાલમાં આવેલું છે. જો તમારે અહીંયા મુલાકાત કરવી હોય તો મુલાકાત પણ કરી શકો છો અને એમનો નંબર છે જેનાથી તમે એનો કોન્ટેક કરી શકો છો. તમારે જ્યાંથી શરૂઆત કરવી હોય, એટલે કે 40,000થી લઈને જ્યાં સુધી તમારી બનાવડાવી હોય, જેટલી કિંમત ઉપર લઈ જશો એટલી સરસ બોડી બનશે. અને આમાં કમ્પ્લીટલી કમ્પ્લીટ બધું બ્રાન્ડેડ વસ્તુ વાપરે છે. તો તમે પણ જો તમારી બોડી બનાવી હોય ગાડી માટે તો ત્યાં મુલાકાત લઈ શકો છો. બાકી તમે જોઈ શકો છો કે કેવું સરસ મજાની બોડી બનાવેલી છે. અમારી આજુબાજુના વિસ્તારોમાં ત્યાંથી જ મોટાભાગનું કામ થાય છે, તો અમે પણ ત્યાં જ કરાવ્યું અને અમે ત્યાંથી ખૂબ જ સંતોષીપૂર્વક કામ થયું હોય એવું લાગે છે. બાકી તમે જોઈ શકો છો કેટલા બધા સ્ટીકર લગાવેલા છે, કેટલો રંગ રોગાણ કર્યું છે અને કેવી મહારાણીની જેમ તૈયાર કરી છે આ ગાડીને. એક પણ જગ્યા એવી બાકી નથી રહેવા દીધી. જે પ્લેન લાગતું હતું કે એકદમ વ્હાઇટ કલર, એ મૂક્યો જ નથી, એકદમ રંગ રોગાણ કરી નાખ્યું છે. બાકી તમે જોઈ શકો છો આગળ બમ્પર પણ કેવું સરસ મજાનું છે, ઝૂલો ભૂલો લગાવીને સરસ મજાનું કરાવી દીધું છે. અને અમે અહીંયા વચ્ચે આ જે જય દ્વારકાધીશ લખાવ્યું છે એ પણ એ જ લોકોએ લખાવ્યું છે. પછી ઉપર લખાવ્યું છે ઓમ સૂર્યાય નમઃ, પછી આજુબાજુ શુભ અને લાભ. બાકી આ વિડીયો તમને જો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને તમારે જો પણ બોડી બનાવડાવી હોય તો મુલાકાત લેજો. મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી તમે નિહાળો આ અમારી પિકઅપને. આવજો, જય માતાજી, જય દ્વારકાધીશ.